નમસ્કાર હું આપનો રાજુ કરપડા ગઈકાલે વિસાવદરની અંદર એક જાહેર સભાને સંબોધતા કોંગ્રેસના નેતાઓએ ભાજપ પર વરસવાના બદલે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજી અને ગુજરાતનો યુવા ચહેરો જેના પણ ગુજરાતના યુવાનો ગુજરાતના ખેડૂતો જેને પોતાના પરિવારનો સભ્ય ગણે છે એવા ગુજરાતના યુવા ચહેરા ગોપાલભાઈ જે વિસાવદર વિધાનસભાના ઉમેદવાર છે આ ગોપાલભાઈ વિશે અરવિંદ કેજરીવાલજી વિશે આમ આદમી પાર્ટી વિશે એલફેલ શબ્દો જે ન શોભી શકે જાહેર જીવનમાં રહેનાર વ્યક્તિને શોભે આવા શબ્દ પ્રયોગ કાલની જાહેર સભામાં અમુક કોંગ્રેસના નેતાઓએ કહ્યા છે ખેર એ વાતનો કોઈ વાંધો પણ નથી અફસોસ પણ એટલે નથી કે જ્યારે આમ આદમી પાર્ટી મજબૂત થતી હોય અમારો ઉમેદવાર મજબૂત થાયથી મેદાનમાં ઉતરો હોય અને ભાજપ જ્યારે હાર ભાળી ગઈ હોય ત્યારે ભાજપની પહેલા ઢાલ બની અને કોંગ્રેસના નેતા જવાબ આપે અમને કાઉન્ટર કરે આમાં કોઈ નવાઈ ની વાત નથી અપેક્ષા એ રાખું છું ભાઈ શ્રી પ્રતાપભાઈ દુધા બ્લડ પ્રેશરની ગોળીઓ સાથે રાખે કારણ કે કાલના ભાષણમાં એમનો આક્રોશ ખૂબ દેખાતો બની શકે કે હજુ ગોપાલભાઈનો માહોલ હશે એના કરતા પણ સારો બનશે તો બ્લડ પ્રેશરની ગોળીઓ સાથે રાખે જેથી કરીને અચાનક તબિયત લથડે નહીં ગોપાલભાઈ ની રેલીમાં ખૂબ મોટી ભીડ જુએ તો ભાજપના નેતાઓ ટ્રીટમેન્ટ કરવાની હોય એ તો કરશે જ પણ કોંગ્રેસના અમુક નેતા પ્રતાપભાઈ સહિતના નેતાઓ જે ખાસ કરીને ગોળીઓ સાથે રાખે તો જેથી કરીને એમનું સ્વાસ્થ્ય સારું રહે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ગોપાલભાઈ ઇટાલિયા જીતા પછી કોંગ્રેસના કોઈ નેતાને શારીરિક કે માનસિક તકલીફ ન થાય ભાઈએ વાત કરી કે ગોપાલભાઈ ઇટાલિયાના જન્મથી લઈ સુરતની વાત કરી એક વાતનો જવાબ આપું છું સુરતની કતારગામ વિધાનસભાની જનતાને તો પૂછીશું માત્ર ગોપાલ ઇટાલિયા કતારગામ માટે નથી લડતો કતારગામમાં અમારા બે કોર્પોરેટરો છે સતત ત્યાં પ્રગતિના કામ કરાવી રહ્યા છે સતત સુરત મહાનગરપાલિકાઓમાં લડી અને કતારગામ માટે કામ કરાવવા બે અમારા ચૂંટાયેલા સભ્યો રાત દિવસ મહેનત કરે છે મારે કોંગ્રેસ પર કોઈ આક્ષેપ નહોતા કરવા કોંગ્રેસ વિશે આપણે કાંઈ જાહેર જનતાને કહેવાની જરૂર પણ નથી પણ પ્રતાપભાઈ દુધાતને હું સવાલ કરું છું કે તમે એ ટીમ બી ટીમ સી ટીમ ની જે વાતો કરો છો ગુજરાત ની જનતા એ સુપેરે જોયું છે કોણ બી ટીમ તરીકે કામ કરે છે રાહુલ ગાંધીજી આદરણીય રાહુલ ગાંધીજી રાષ્ટ્રીય નેતા કોંગ્રેસના જેને આવીને કહ્યું છે કોંગ્રેસના નેતાઓ ભાજપ સાથે મળેલા સાવાત સાચી છે કે કોટી પ્રતાપભાઈ જવાબ આપે થોડા દિવસ પહેલા jignesh મેવાણીએ કહ્યું કયો પીડીતો માટે ગરીબો માટે વંચિતો માટે કોંગ્રેસના નેતા અવાજ ઉઠાવતા નથી ભાજપના આવી અને વાહવાહી લૂંટવાની જગ્યાએ પ્રગતિના કામ થાય ખેડૂતોના હિતના કામ થાય એવી વાતો થાય તો સારી વાત છે તમારા જ મંચ પર તમે ભાષણ કરતા ત્યારે તમારા જ મંચ પર જે નેતાઓ બેઠેલા છે વાત કરી તમે કે મારું વિધાનસભા ક્ષેત્રમાં કાર્યાલય મેં ચાલુ રાખ્યું છે અમરેલી કોંગ્રેસના નેતા બહાર આવી પેલા પાયલ બેન ગોટી સાથે અત્યાચાર થયો ત્યારે ગોપાલ ઇટાલિયા સુરતથી અમરેલી લડવા માટે આવ્યો

ભાજપની સામે ધરણા કરવા અવાજ ઉઠાવવો ત્યારે યશુદાનભાઈ ગોપાલ ઇટાલિયા પ્રવીણ રામ સહિત અમારા સડસઠ કાર્યકર્તાઓ બાર બાર દિવસ સુધી જેલમાં રહ્યા છે કયા માટે તમે ગોપાલભાઈ પર સવાલ ઉઠાવી શકો ગોપાલભાઈ ગુજરાતના યુવાનો માટે આદરણીય છે સન્માનીય છે વાત કરી તમે વિધાનસભા ક્ષેત્રની આજે પણ હું સુરેન્દ્રનગર જિલ્લામાં હું પોતે લડ્યો છું ચોટીલા વિધાનસભા માત્ર ચોટીલા વિધાનસભા નહીં જ્યાં પણ ખેડૂતોનો ફોન આવે છે કે અમારી સાથે અન્યાય થાય છે પછી હાઈ ટેન્શન લાઈન હોય જમીન સંપાદન હોય સિંચાઈના પાણીની વાત હોય કમોસમી વરસાદની વાત હોય કે પછી એની સાથે સાથે જ્યારે નવી જમીન માપણીથી થયેલા પ્રશ્નોની વાત હોય તો આ તમામ મુદ્દે પ્રતાપભાઈ અમારી ટીમ અને અમે લડીએ છીએ અને ગુજરાતની જનતા જુએ છે મહેરબાની કરી

ભારતીય જનતા પાર્ટી છે જેને ખેડૂતો સાથે અન્યાય કર્યો યુવાનો મહિલાઓ સાથે અન્યાય કર્યો તો અમે ભારતીય જનતા પાર્ટી સામે લડીએ છીએ તો ભાજપની ઢાલ બનીને જે કોંગ્રેસના નેતા આવે છે જ્યારે અમારો ઘા આવશે ત્યારે સહન નહીં થાય મહેરબાની કરીને મૌન રહેજો એમાં મજા આવશે નહીતર જેટલો ઊંડો હાથ નાખશો ને એટલો કાદવ નીકળશે પ્રતપભાઈ ટૂંકમાં ઘણું બધું સમજી ગયા હશો અપેક્ષા રાખીએ ભગવાનને પ્રાર્થના કરીએ કે રિઝલ્ટ પછી પણ તમારી શારીરિક અને માનસિક સ્થિતિ ખૂબ તંદુરસ્ત રહે આભાર